પાસે પંદરમી સદી, સોળમી સદી, ઝફર બહાદુર શાહ ઝફરના સમયના, પછી જલાલુદ્દીન અકબરના સમયમાં, પછી ત્યાર પછી મોઇનુદ્દીનના સમયમાં, મોઇનુદ્દીન ખાનના સમયમાં, મોહમ્મદ ઝફર શાહ ખાન ત્રીજાના સમયના, આવા બધા પ્રકારના ઘણા બધા એવા ત્યાર ત્યાર જે તે સમયની અષ્ટકોણીય સિક્કો, તાંબાનો સિક્કો, દમરીનો સિક્કો, પછી ત્યાર પછી સોનાનો સિક્કો, ચાંદીનો, જો કે આપણી પાસે સોનાના સિક્કા નથી, પચીસ પૈસા. આ અષ્ટકોણીય સિક્કો છે, પરંતુ જે તે સમયની અંદરથી એને સાચવવામાં આવ્યો છે, જેથી કરીને આ બધી એન્ટિક વસ્તુઓમાં આવી શકે, જેથી Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. મિત્રો, સૌથી પહેલા તો આ વિડીયો જેવો તમારા હાથમાં આવે છે અને તમે જોવાનું શરૂ કરો છો એટલે ત્વરિત ધોરણે તમે સૌથી પહેલા તો એના નીચે તમે વિડીયોની નીચે ત્રણ બટન જોઈ રહ્યા હશો, એમાં સબસ્ક્રાઈબર બટન છે, ત્યાર પછી લાઇક બટન છે, અંગૂઠાનું હોય છે, અને શેરનું બટન એક તીર જેવું બટન હોય છે. આમાં સૌથી પહેલા તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી અને શેર કરી દો. શેરનો આગ્રહ એ માટે હું રાખું છું કારણ કે આ જે વિડીયો છે એ લગભગ લોકો સુધી પહોંચતો હોવો જોઈએ, લગભગ લોકો પર્સનલી એમને જોતા હોવા જોઈએ, કારણ કે આજ પછીના વિડીયો બાદ જે આપણે સિરીઝ શરૂ કરવાના છીએ એ સિરીઝ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સિરીઝ છે. ઘણી બધી વસ્તુઓને મેં એમાં રિસર્ચ કર્યું છે, રિસર્ચ કરી અને ત્યાર પછી નાની નાની વસ્તુઓ પણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન પ્રયત્ન કર્યો છે. સૌથી મોટી વાત એ છે કે મારો જે વિષય રહ્યો છે એ એકાઉન્ટ છે, સ્ટેટ છે, ઇકોનોમિક્સ, બીએ, એસપી આવા પ્રકારના કોમર્શિયલ સબ્જેક્ટ રહ્યા છે. પરંતુ કોમર્શિયલ સબ્જેક્ટની સાથે પણ મને જે ઇતિહાસ છે એમાં સૌથી વધુ ઇન્ટરેસ્ટ રહ્યો છે પહેલાંથી, કારણ કે જૂની જૂની જે વસ્તુ અને એ જે જૂના એન્ટિક બાબતો છે કે જેને જાણવું આપણને ગમે, એ સમયની જે વાર્તાઓ છે, લોકકથાઓ છે, દંતકથાઓ છે, આવી બધી વસ્તુઓને આપણને સાંભળવી ગમતી હોય કે ખરેખર એ સમયગાળો કેવો સમયગાળો હોય છે. ચાલો, સિરીઝ શું છે હજુ બાકી છે, વિડીયોમાં બન્યા રહેજો. એક તમને છણાવટ કરી દઉં તો જે તે સમયની અંદર સૌથી પહેલા જ્યારે મનુષ્ય આદિમાનવ હતો, જે રીતે જીવન ગુજારતો, પાંદડા ખાઈને, ત્યાર પછી શિકાર કરીને એ પોતાનું જીવન ગુજારતો, ત્યાર પછીના સમયગાળામાં જેમ જેમ એની અંદર સદબુદ્ધિ આવતી ગઈ, જેમ જેમ એ વસ્તુઓનો ઉપયોગ કરતા શીખો, તેમ તેમ એની અંદર ઘણા બધા પ્રકારના આવિષ્કારો કર્યા, સંશોધનો કર્યા. આપણને ઘણી વખતે એવો ખ્યાલ આવતો હોય છે કે ભાઈ આવા પ્રકારનું હશે, તેવા પ્રકારનું હશે, આમ હશે, તેમ હશે, પરંતુ જે તે સમયમાં બદલા પદ્ધતિ હતી, સાટા પદ્ધતિ હતી કે ભાઈ એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ, બીજી વસ્તુના બદલામાં ત્રીજી વસ્તુ. માની લો એને બાર્ટર સિસ્ટમ તરીકે ઓળખવામાં આવતું કે ભાઈ ઘઉંના બદલામાં ચોખા મળે, ચોખાના બદલામાં ઘઉં મળે. જે તે સમયની અંદર બનતું એવું કે ભાઈ આ જે વસ્તુ છે એ ખરીદવા માટે કરી અને ખરેખર પર્ટિક્યુલર કોઈ વસ્તુ નહોતી કે આ વસ્તુ આપીએ એટલે આપણે એમને ખરીદી શકીએ. એના માટે એક જ વસ્તુ થતું કે જેને ચોખાની જરૂરિયાત હોય અને જેને બાજરાની જરૂરિયાત હોય, જેની પાસે જુવાર છે એને બંનેને જુવારની જરૂર છે, એ અને બી બંનેને જુવારની જરૂર છે, તો જુવારવાળો શું કરશે? એમને થોડી થોડી જુવાર આપશે અને બાજરાવાળો એમને બાજરો આપી દેશે, ચોખાવાળો એમને ચોખા આપી દેશે. એટલે આનાથી ત્રણેય ત્રણની જરૂરિયાતો સંતોષાઈ ગઈ. એની અંદર પણ ઘણી બધી એવા પ્રકારની પ્રોબ્લેમ રહેતી, ઘણા બધા એવા પ્રકારની અસમંજસો રહેતી, ઘણા એવા પ્રકારની કઠિનાઈઓ રહેતી કે ભાઈ હકીકતમાં આની અંદર હવે માની લો કે કોઈને ઘેટાની જરૂર પડી છે અને કોઈને બકરાની જરૂર પડી છે, તો ઘેટાના બદલામાં બકરું આપી દીધું, બકરાના બદલામાં ઘેટું આપી દીધું. પરંતુ બકરાવાળાને ચોખાની જરૂર પડી અને એમની પાસે બકરું જ છે માત્ર, તો ચોખાવાળાને આખું બકરુંનો માપતોલ કઈ રીતે નક્કી કરવો? આ નક્કી ન કરી શકાય. કાપડ તો કાપડ કેટલું આપવું, આ નક્કી નહોતું કરી શકાતું. ત્યાર પછી એવું તો નથી કે ભાઈ ચલો અડધું બકરું લઈ જા, અડધા બકરાના બદલામાં અથવા બકરાનો એક ટાટિયો, એક ટાટિયાના બદલામાં આપણે એમને પાંચ કિલો ચોખા કે પાંચ કિલો જુવાર આપીશું, તો પછી બકરાનું શું? આવા બધા ઘણા બધા પ્રકારના પ્રશ્નો રહેતા. એના માટે કરીને મેળાવડાઓ થતા. મેળાઓની અંદર કે ભાઈ એક શહેરમાં, એક ગામમાં, એક કસબામાં, એક કબીલામાં કોઈ એક વસ્તુ નથી મળતી, તો એના માટે કરી અને એ લોકો શું કરતા? તો કે એક મેળો રાખતા. એ મેળાની અંદર સામાન્ય આજુબાજુના જેટલા પણ ગામના છે, સ્ટેટના છે, રાજ્યના લોકો ભેગા થાય, એકબીજા એકબીજાની જરૂરિયાતો વસ્તુઓ લઈ લે અને એકબીજા એકબીજા જરૂરિયાતો સંતોષી લે. પરંતુ અહીંયા હું માત્ર તમને ટૂંકમાં એક છણાવટ કરવાનો પ્રયત્ન કરું છું, જેથી કરીને વિડીયો વધુ લાંબુ પણ ન થાય અને આપણે સિરીઝ ઉપર સારી રીતે આગળ વધી શકીએ. આની અંદર હવે તો કે ભાઈ આના માટે એક મૂલ્ય, એક માપદંડ આપણે નક્કી કરીએ. સૌથી પહેલા પશુ નાણું ચાલતું, ધાતુ નાણું ચાલતું, પ્લાસ્ટિક નાણું ચાલતું, આવા પ્રકારના નાણાંઓનો ઉપયોગ થતો. નાણું આવિષ્કારમાં આવ્યું, જેને અર્થશાસ્ત્રની અંદર અર્થ એટલે નાણું અને શાસ્ત્ર એટલે નાણાંનું શાસ્ત્ર. આ ઘણા કોમર્શિયલ સ્ટુડન્ટ હશે એ બધા ભણતા હોય છે, અને જે આર્ટ્સની અંદર પણ કંઈક અર્થશાસ્ત્ર સબ્જેક્ટ હશે તો એ લોકો પણ સારી રીતે ભણતા હોય છે. પરંતુ અહીંયા જે નાણાંનો ઉપયોગ થયો, એ નાણાંનો જે આવિષ્કાર થયો, એ આવિષ્કાર રૂપી સંબંધિત આજના વિડીયોમાં આપણે આ વાત કરવાની છે.
તો આ જે નાણું છે એ જે તે સમયની અંદર અમલમાં આવ્યું. હવે આપણે સીધા આધુનિકીકરણ તરફ આવી જઈએ. આધુનિકમાં આવ્યા એટલે આપણે જોઈએ છીએ જે સિક્કાઓ છે, ચલણી નોટો છે, આનો ઉપયોગ આપણે કરતા થયા, એટીએમનો ઉપયોગ કરતા થઈ ગયા. હવે તો ઓનલાઈન ડાયરેક્ટ જમાનો થઈ ગયો છે, એટલે ડાયરેક્ટ પૈસા ટ્રાન્સફર કરતા થઈ ગયા છે. પૈસાની જરૂરિયાત રહેતી જ નથી આપણને, ખિસ્સામાં હોય ન હોય ફરક નથી પડતો, પરંતુ આપણા બેંક ખાતામાં હોય તો આપણે ગમે ત્યાં ગમે તે વસ્તુને ખરીદી શકીએ. એક મૂલ્ય માપદંડ નક્કી થયું કે ભાઈ પૈસા, આ પૈસાથી તમારે ચોખા જોઈએ છે તમે ખરીદી શકો, તમારે ઘઉં જોઈએ છે તમે ખરીદી શકો, તમારે જીવન જરૂરી કોઈ પણ વસ્તુ જોઈએ છે તમે ખરીદી શકો, તમે જીવન નિર્વાહ ખર્ચ કરવો છે તો તમે ખરીદી કરી શકો, તમારે મનોરંજન બાબતોની વસ્તુઓને ખરીદવી છે તો તમે ખરીદી શકો. હવે જે તે સમયની અંદરના જે સિક્કાઓ, મહોરો, પછી ના દોકડો, સવા દોકડો, આવું બધું, તારામાં તો દોકડાની બુદ્ધિ નથી, આવું આપણે કંઈક સાંભળતા હોઈએ છીએ. તો કે દોકડો છે, ફાલુસ છે, આવા બધા પ્રકારના સોનાની મહોરો છે, જેને આપણે અશરફી તરીકે ક્યાંક ભણ્યા હશું, આપણને ખ્યાલ હશે. આવા પ્રકારની જે એન્ટિક વસ્તુઓ, હવે આપણી પાસે એવી જૂની એન્ટિક સિક્કાઓ જે છે, જે સિક્કાઓના રિસર્ચ પછી હું તમારી સમક્ષ આ સિક્કાઓ રજૂ કરવાનો છું. અત્યારે હાલ પણ હું તમને બતાવું છું. અને એ જે સિક્કા છે એ સિક્કા આપણી પાસે પંદરમી સદી, સોળમી સદી, ઝફર બહાદુર શાહ ઝફરના સમયના, પછી જલાલુદ્દીન અકબરના સમયમાં, પછી ત્યાર પછી મોઇનુદ્દીનના સમયમાં, મોઇનુદ્દીન ખાનના સમયમાં, મોહમ્મદ ઝફર શાહ ખાન ત્રીજાના સમયના, આવા બધા પ્રકારના ઘણા બધા એવા ત્યાર ત્યાર જે તે સમયની અષ્ટકોણીય સિક્કો, તાંબાનો સિક્કો, દમરીનો સિક્કો, પછી ત્યાર પછી સોનાનો સિક્કો, ચાંદીનો, જો કે આપણી પાસે સોનાના સિક્કા નથી પણ ચાંદીનો સિક્કો, આવા બધા પ્રકારના જે સિક્કાઓ છે, આ સિક્કાઓનું મેં કલેક્શન કર્યું છે. કલેક્શન કરી દીધા પછી મને એવું થયું કે લાવો તમારી સમક્ષ પણ, તમે બધા મારો પરિવાર છો, તમારી સમક્ષ પણ આ સિક્કાઓને હું રજૂ કરું, જેથી કરીને તમે પણ એને સારી રીતે ધ્યાનમાં લઈ શકો. એ સાથે હિસ્ટ્રીઓને પણ આપણે જાણવાની છે કે ભાઈ એ સમયની અંદર જો સોનાનો સિક્કો હોય તો એ રાજ્યના રાજપાટની અંદર જે રાજ્યને સુલભ કરવા માટે કરી અને આ સિક્કાનો ઉપયોગ થતો. ચાંદીનો સિક્કો હોય તો એ રાજ્યના વહીવટી શાસન માટે ઉપયોગ થતો. અને ત્યાર પછી જે સામાન્ય રીતે તાંબાનો સિક્કો કે દમરીનો સિક્કો હતો એ સિક્કા સામાન્ય રીતે જે તે રાજ્યની અંદર રહેલા લોકોના સુખાકારી માટે કરીને ઉપયોગ કરવામાં આવતો, એ લોકોને ખરીદીની વસ્તુ કરવા માટે ઉપયોગ કરવામાં આવતો. આવા બધા પ્રકારના સિક્કાઓનો ઉપયોગ થતો અને એની અંદર લોકો પાંગરતા, લોકો ફળતા ફૂલતા અને લોકો પોતાનો જીવન વ્યવહાર ચલાવી શકતા. એટલે આજના આપણે વિડીયોના માધ્યમથી તમારી સમક્ષ આપણે આ સિક્કાની એક ઝલક બતાવીશું. આપણે આ તમામ સિક્કાઓની છણાવટ તમારી સમક્ષ હિસ્ટ્રી સાથે આપણે કરવાની છે, એટલે વિડીયોમાં બનાવી રહેજો. એટલે જ મેં કીધું હતું કે વિડીયોને શેર કરજો. માત્ર ટૂંકમાં વીડિયો બતાવવાનો પ્રયત્ન કર્યો છે મેં, પરંતુ હવે જે આવવાની છે એ ખૂબ જ મજા આવવાની છે અને આ સિરીઝ આપણી સદંતર ચાલુ રહેવાની છે જ્યાં સુધી મારી પાસે પડેલા જે સિક્કાઓ છે એ સિક્કાઓની તમામ સિક્કાઓની હિસ્ટ્રીઓ પૂરી ન થઈ જાય. ચાલો તો સૌથી પહેલા આપણે આ જે તમામ સિક્કાઓ છે એ તમામ સિક્કાઓની એક છણાવટ જોઈ લઈએ, એમની મહોરો જોઈ લઈએ, ડાબી બાજુ જમણી બાજુ, એટલે આપણે એક જ વન સાઈડ જ રાખ્યું છે, વન સાઈડની બાજુ આપણે જોઈ લઈએ. ત્યારે જે નકશીઓ હતી ને એ નકશીઓનું ઇમ્પોર્ટન્સ બહુ હતું. એ જે નકશીઓ છે એ નકશીઓ દ્વારા ઓળખાતો હતો. એ જે તે સમયના રાજા મહારાજાઓ હતા, એ રાજા મહારાજાઓ જે જે તે સમયની અંદર આપણી પાસે વિક્ટોરિયાનો સિક્કો છે, એ રાજા મહારાજા રાણીઓના જે સિક્કાઓ છે એ સિક્કાઓથી એ રાજ્ય ઓળખાતું હતું. ચાલો તો આપણે એ સિક્કા ઉપર એક ઝલક લઈ લઈએ. જો મિત્રો, આપણી પાસે આ પ્રકારના સિક્કાઓ પડેલા છે કે જેની અંદર અલગ અલગ પ્રકારની ઉર્દુમાં, ફારસીમાં, ત્યાર પછી અમુક તો સંસ્કૃતની અંદર પણ એ સિક્કાઓની એક ઝલક છે. ઘણા બધા સિક્કાઓ એવા છે કે જે સિક્કાઓ ઓળખી શકાય છે, ઘણા બધા સિક્કાઓ એવા છે કે જેની નકશીઓને બહુ ઝીણવટપૂર્વક બિલોરી કાચથી એનું રિસર્ચ કરવું પડ્યું છે અને ત્યાર પછી આપણે આ તમામ સિક્કાઓ જે કંઈ પણ છે એ સિક્કાઓને આપણે ધ્યાને લઈ શક્યા છીએ. જુઓ આ રીતે તો અહીંયા આપણને તમને દેખાશે કે ખરેખર વાઇસર છે, પરંતુ આ વાઇસર નથી, આ જે છે એ હકીકતમાં શું છે? સિક્કો છે. જુઓ, દોકડો પચીસ પૈસા, આ અષ્ટકોણીય સિક્કો છે, પરંતુ જે તે સમયની અંદરથી એને સાચવવામાં આવ્યો છે જેથી કરીને આ બધી એન્ટિક વસ્તુઓમાં આવી શકે, જેથી કરીને આ જે સિક્કો છે એ થોડો અહીંયાથી દબાયેલો લાગે છે. ખરેખર આને સમજવું, એટલા સિક્કાની અંદર આ વસ્તુઓને નાખવી, સમજવું ઘણું અઘરું હોય છે. ત્યાર પછી તમે જોઈ શકો છો આ જે સિક્કો છે એ ચાંદીનો નથી હો, એવું ન સમજતા કે સર ચાંદીનો છે, કેનેડાનો સિક્કો છે અને આની જે માર્કેટ વેલ્યુ છે એ માર્કેટ વેલ્યુ ખરેખર બહુ જબરજસ્ત હોય છે. પાછળની બાજુની જે નકશીઓ છે એ નકશીઓનું ઇમ્પોર્ટન્સ વધારે હોય છે. તમે જોઈ શકો છો આ તમામ સિક્કાઓને મેં આપણી સિરીઝમાં બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે જે સિક્કાઓ છે એ સિક્કાઓ ખરેખર ક્યાંથી, કેવી રીતે અને કયા સમયના રાજા મહારાજા એનો ઉપયોગ કરતા હતા. જુઓ અહીંયા પાછળ જે છે એ જવાહરલાલ નહેરુ nineteen eighty nine. આપણી પાસે આ જે સિક્કાઓ પડેલા છે અહીંયા, આ તમે જોઈ શકો છો, વન રૂપી ઇન્ડિયા, અઢારસો ને ચિંબોતેરની અંદર આ જે સિક્કો છે એ સિક્કો બન્યો હતો. અને આ જે તમે જોઈ શકો છો, આ જે સિક્કાઓ છે, આ સિક્કાઓ પંદરસો, સોળસો, ઘણા સિક્કાઓ એવા છે કે એ દુર્લભ સિક્કાઓ છે કે જેને અત્યારે લગભગ ક્યાંય જોવા મળતા નહોતા. જો આ દોકડો છે, આપણે કહેતા ને દોકડો, તારામાં દોકડાની એ બુદ્ધિ નથી, પરંતુ એવું નહીં વિચારતા, તો જસ્ટ ખાલી એક વાત કરું છું. આ સવા દોકડો છે. પછી આમાંથી ઘણા સિક્કા એવા છે કે એ ફાલુસના સિક્કા છે. આ જેટલું પણ મટીરિયલ્સ બનીનું બનેલું છે, આમાં ચાંદીનો સિક્કો છે અને સાથે આની અંદર જે સિક્કા પડેલા છે, આ જે સિક્કાઓ છે એ સિક્કાઓ તાંબાના અને દમરીના બનેલા છે. તો મિત્રો, મારા માટે કરીને આ રિસર્ચનો વિષય મારો ફેવરેટ વિષય છે. રિસર્ચ કરવું ગમે અને એ રિસર્ચમાંથી જે તે સમયની અંદર ખરેખર શું હશે આપણે એને ઇમેજિન કરી શકીએ, એની કલ્પના કરી શકીએ કે ખરેખર આવું હશે જે તે સમયની અંદર. એ એક માત્ર અત્યારે આપણા છોકરાઓને પચાસ રૂપિયા આપ્યા હોય તો પણ એને ઘટ પડતી હોય. જ્યારે આપણે આપણી પાસે રૂપિયો હોય તો એ રૂપિયામાંથી આપણે પાંચિયું વાપરતા અને પંચાણું પૈસા આપણે પરત લેતા. એ પાંચિયાની અંદર પણ આપણે પાંચ પાંચ ગોળીઓ ખાઈ જતા, મજા પડતી. એ સમયગાળા દરમિયાનનો સમય કેવો હોય છે કે જ્યારે આ જે ચલણી સિક્કાઓ છે, આ ચલણી સિક્કાઓનો ઉપયોગ થતો હોય છે. હવે મિત્રો, ચેનલમાં બન્યા રહેજો, સબસ્ક્રાઇબ કરી લેજો. હું આશા રાખું છું કે તમામ ઘરે ઘરે આ આપણી સિરીઝને જોવે. એ સિક્કાનું દુર્લભ કહી શકાય. ઘણી વખતે છોકરાને ખ્યાલ પણ, અત્યારના છોકરાને એ જે તે સમયના સિક્કાઓનો ખ્યાલ પણ નથી હોતો કે ખરેખર શું છે. મ્યુઝિયમની અંદર ગયા હોય ને ક્યાંક પડેલી વસ્તુઓ હોય, મેં કીધું હતું ને, ઇતિહાસ છે એ જરૂરી હોય છે. ઇતિહાસથી પ્રજા પાંગડે છે, ફૂલે છે અને ફળે છે. એટલે ઇતિહાસને સમજવું, ઇતિહાસને શીખવું. ઇતિહાસ એટલે માત્ર એવું ઇતિહાસ કે જે સચોટ હોય, ખરેખર એ ઇતિહાસ જ હોય, માત્ર બનાવેલી દંતકથાઓ કે માત્ર કલ્પનાઓ નહીં, હકીકત હોય. એ હકીકતને જાણવી, સમજવી, શીખવી એ આપણા માટે ખૂબ જ જરૂરી હોય છે. તો મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર આ સિક્કાઓની સિરીઝમાં, અને આ સિક્કાઓની સિરીઝમાં તમામ રાજા મહારાજાઓને આપણે લઈ આવવાના છે. એ તમામ મહારાજા રાજાઓની જે કંઈ પણ તે જે તે સમયની બાબતો છે એને આપણે સમજવાની પણ છે, સાથે આ સિક્કાઓને પણ આપણે ધ્યાનમાં લેવાના છે. તો ચાલો ફટાફટ સૌથી પહેલા આ વિડીયોને શેર કરી દો. ત્યાં સુધી આવજો, બાય બાય. અને હા, પરિવાર સાથે ચોક્કસ જોજો, ખૂબ જ મજા પડશે. ધન્યવાદ.